નમસ્કાર અને આભાર. કહેવાય છે કે ઠોકર લાગ્યા પછી માણસ સુધરી જાય છે, પરંતુ navsari Vijalpor નગરપાલિકાની વાત કરીએ ને તો આ વાત કોઈ દિવસ વ્યાજબી થતી નથી. આ દ્રશ્યો તમે જોજો, આ દ્રશ્યની અંદર જે આ શોપિંગ કોમ્પ્લેક્સ છે ને તે navsari Vijalpor નગરપાલિકાએ બનાવ્યું છે. અને તમને ખબર છે આ navsariના ઇતિહાસમાં શોપિંગ કોમ્પ્લેક્સ કઈ રીતના યાદ કરવામાં આવે છે? આપણે થોડા પાછળ જઈએ. પાંચ છ કલાક થઈ ગયા છે. શરમની બાબત છે, શરમની બાબત. નગરપાલિકાનું શોપિંગ કોમ્પ્લેક્સ, નગરપાલિકાના શોપિંગ કોમ્પ્લેક્સની બહાર એવો ખાડો પડ્યો હતો જેનાથી આ ગરનાળું આટલું મોટું બાળક ખેંચાઈ જાય છે. તે પછી ફાયર વિભાગના થોડા માણસો છે, પોલીસ વિભાગના થોડા માણસો અહીં છે કે કોઈ બીજો હાદસો ના થાય.
वो साहब वो फायर ब्रिगेड वाला नहीं है, इधर के गांव के
नहीं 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 नहीं, फायर फायर વિભાગ કે લડકે દો તીન હમકો દિખાઈ દે રહે વહાં પે ઓર અને સ્થાનિકો છે. અહીં એક મોટી ટીમની જરૂર છે કે આને શોધી શકાય. ડ્રેનેજનો મોટો ખાડો હતો ને નગરપાલિકાનું કોમ્પ્લેક્સ છે સાહેબ, નગરપાલિકાને સૂચના આપવી જોઈએ આ બધી વ્યવસ્થા કરવા માટે કે આ કોઈ અકસ્માત ન થાય.
આ કુદરતી હોનારત છે અને એમાં અત્યારે તો ફક્ત આમાંથી બહાર નીકળવું કેવી રીતે એ જ પ્રશ્ન છે.
આ બ્લોક પેવરિંગ છે, આ બ્લોક પેવરિંગ અહીંયા પૂરા થઈ જાય છે. અહીંયા ખાડો છે, ભલતા ભલતા ગન્નાળા અહીંયાથી આવેલા છે. આ બોક્સ ગટર છે ને આ આખું અહીંયા કોઈ સુવિધા નથી. અહીંયા કોઈ બી પડે તો મરી જાય. કદાચ આ તો સ્થાનિકો હતા, બાકી અહીંયા કોઈ કેટલા પડ્યા હશે ને મિસિંગ હશે તો ખબર બી નથી, કદાચ બાળકો પડી ગયા હોય તો. અને અહીં અહીંયાથી નીકળવું કેવી રીતના? દસ નગરપાલિકાના ચીફ ઓફિસરનો પુત્ર લગભગ બે મહિના પહેલાં માંદો પડ્યો હતો તો ત્રણ દિવસ સરકારી રજા મૂકી દીધી હતી. ગઈકાલે આખો દિવસમાં અહીંયા દેખાયા નથી. એટલીસ્ટ અહીંયા બેરિકેટિંગ કરવાની બી હજુ બી અહીંયા બેરિકેટિંગ નથી. બે કલાક પાછો વરસાદ પડે ને ભરાઈ જાય તો અહીંયા કોઈ બેરિકેટિંગ નથી, પાછો અહીંયા કોઈ ખપકી શકે. સાહેબ, રાકેશભાઈ દેસાઈએ કીધું કે કુદરતી હોનારત છે, અને કુદરતી હોનારત કહેશો કે આ બોક્સ ડ્રેનેજ આખી ખુલ્લી હતી એને માનવ સર્જિત હોનારત કહેવાય સાહેબ?
ના, એટલે એકચ્યુઅલી કેવું હતું, આપ સૌ જાણો છો એ રીતે એ સમયે લગભગ બે કલાકની અંદર લગભગ નવથી દસ ઇંચ વરસાદ પડી ગયો હતો અને જે હેવી ફ્લડિંગની સિચ્યુએશન ઊભી થઈ હતી એ પરિસ્થિતિમાં અકસ્માત બનવા પામેલો છે, જે ખરેખર ખૂબ જ દુઃખદ બાબત છે અને આપણે ટાળી શક્યા હોત તો વધારે સારું હતું. પણ જે તે સમયની પરિસ્થિતિ પ્રમાણે ભારે વરસાદ થયો હતો અને રસ્તાઓ પર જે તે જે સમયે હેવી ફ્લડિંગની સિચ્યુએશન ઊભી થઈ હતી અને એના કારણે આ એક અકસ્માત બનવા પામેલો છે. એટલે જે જે ખરેખર દુઃખદ ઘટના છે એટલું આ તબક્કે કહી શકું.
સાહેબ, શોપિંગ સેન્ટરની એક્ઝેક્ટ દુકાનની બહારનો જે ફ્લોર છે અને આગળ જે પી સિક્સ ટાઈપની ગટર આવે છે એ બનાવી જ નથી સાહેબ. આ જો ગટર બનેલી હોત, ઉપર કંઈ હોત તો છોકરો બચી જાત કે નહીં? હા કે ના?
ના, એટલે મેં અગાઉ પણ તમને કીધું કે જે ભારે વરસાદ થયો હતો અને રસ્તા ઉપર ખૂબ પાણી ભરાઈ ગયા હતા અને એ વહેણના કારણે આ પ્રશ્ન ઊભો થવા પામેલો છે. બરાબર છે.
આપને બે વર્ષથી અહીંયા સાહેબ આ આ શોપિંગ સેન્ટર બનીને ઘણા વર્ષો થયા છે. આપે કેટલી વખત મુલાકાત કરી આ સ્થળની?
ના, એટલે મેં અગાઉ તમને કીધું છે એટલું જ મારે કહેવું છે.
નહીં, આ મુલાકાત કેટલી વખત કરી આ સ્થળની આપે?
એના સિવાય ના ના એટલે આમ તો સિટીમાં જ અલગ અલગ સમયે અલગ અલગ વિસ્તારોની અંદર અમારા રાઉન્ડ થતા હોય છે, બરાબર છે.
હમ
પણ આ એક જે અસાધારણ સંજોગો ઊભા થયા હતા જેમાં આ ઘટના બનવા પામેલી છે, બરાબર.
શું એવું માની શકાય કે જે કાસ ખુલ્લી હતી તેના વિશે તમને માહિતી જ નહીં હતી?
ના ના, એવું કંઈ નથી. તમે એવો કોઈ પ્રશ્ન જ નથી ઊભો થતો.
શું માહિતી હતી સાહેબ? માહિતી હતી કે નહીં હતી આપને?
શાનું?
આ કાસ જે ખુલ્લી હતી તેની માહિતી આપને હતી કે નહીં હતી બે અઢી વર્ષના તમારા સમય દરમિયાન?
ના, એટલે મેં તમને મારે આ બાબતમાં એટલું જ કહેવું છે કે આ જે અસાધારણ સંજોગો ઊભા થયા થયા હતા અને હેવી
હમ સાહેબ, એ જવાબ આપનો માની લીધો. આ કાસ ખુલ્લી હતી તેની તમને જાણ હતી કે નહીં હતી?
હેવી ફ્લડિંગની સિચ્યુએશન ઊભી થઈ હતી જેના કારણે અકસ્માત થવા પામેલો છે. એનાથી
કાસ ખુલ્લી હતી તેમની જાણ હતી કે નહીં હતી આપને સાહેબ?
ના, એટલે એવી કોઈ જાત માહિતી નહોતી, પરંતુ સિટીની અંદર માનો કે એવી કોઈ જાત માહિતી મારી પાસે નહોતી.
એટલે તમે સ્વીકારો છો કે બે અઢી વર્ષના સમયગાળામાં નગરપાલિકાની પ્રોપર્ટી ગણાતા શોપિંગ સેન્ટરની આ જે કાંસ ખુલ્લી છે, આટલી મોટી હોનારત થઈ શકે તે માહિતી આપને નહીં હતી?
ના, એટલે આમાં ઘણી બધી બાબતોની જાત માહિતી ના હોઈ શકે એવું બની શકે, પરંતુ આ જે ઘટના બનેલી છે દુઃખદ છે અને જે મેં તમને અગાઉ પણ કીધું એ પ્રમાણે જે આ સિચ્યુએશન ઊભી થઈ હતી એના કારણે આ અકસ્માત બનવા પામેલો છે.
હમ હમ હમ
એ સમયની અંદર પ્રોપર રીતે એનું પ્લાનિંગ કરીને ભવિષ્યમાં આ વિસ્તારમાં અથવા અન્ય કોઈ પણ વિસ્તારોમાં આવી કોઈ દુર્ઘટના ના બને એના માટે જરૂરી પગલાં નગરપાલિકા દ્વારા લેવામાં આવશે.
હમ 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 સાહેબ, આપના જવાબ પણ બેદરકાર છો. આપ ચીફ ઓફિસર તરીકે navsariનો વહીવટ કરવા માટે સક્ષમ છો ખરા?
ના, એટલે એમાં રજનીશજી, એમાં એવો કોઈ પ્રશ્ન જ નથી ઊભો થતો, બરાબર છે. એટલે.
આપે સાંભળ્યું ચીફ ઓફિસરના જવાબ, અને હવે આમાં કંઈ વધારે બોલવાનું નથી રહેતું. અમે સાહેબ વિદાય લઈએ છીએ. એટલે આ કોઈ પણ નાગરિક જોશે ને, સોરી સાહેબ, આપને બી ડિસ્ટર્બ કરે, સોરી સાહેબ, આપનો સમય લીધો, કેમ કે આપણે ફોન કરેલો, આપને ઘણીવાર ફોન કરો પણ આપ જવાબ નથી આપતા. ધન્યવાદ. ને કોઈનો જેનો છોકરો જાય તેને ખબર પડે સાહેબ.
फिर इधर के जो आदमी थे वो लोग भी बोल रहे कि पहले से इधर तीन चार हादसे हो चुके हैं और उसमें जान नहीं गई है।
તો આ હાથથી જલે છે, પાણીમાં ટકવાનું જ નથી, બિલકુલ નથી ટકવાનું. જો આટલા ફોર્સમાં પાણી આવે, ગાડીઓ વહી જાય તો આ ટકવાનું નથી. અને ખરેખર જો નગરપાલિકા પાસે બુદ્ધિ ના હોય તો આ દરેક શીખ સમાજનો માણસ ફંડ આપશે, એક ગ્રીલ બનાવીને અહીંયા મૂકી દો ટેમ્પરરી, કે માણસ અંદર નહીં ખાપકી જાય.
અને ખરેખર સારું છે કે શીખ સમાજ આ વિરોધની અંદર તમારા ઉપર કોર્ટમાં નથી જતો, બાકી તમને સજા થાય. આ તો આ તો આ કન્સ્ટ્રક્શન જ આગળ નથી કરેલું ને આટલા વર્ષોથી આ ખુલ્લું છે. કદાચ અહીં બેરિકેટિંગ હતે, આ ખાડો પૂરવામાં આવેલો હતે તો કદાચ આવી બધી ઘટના ન હતે, પરંતુ હવે જે ઘટતું તે થઈ ગયું અને પરિવાર શોકમાં છે. આજે પરિવાર આવ્યો છે અને પરિવાર આવ્યો છે વીરસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે. સામાન્ય માણસમાં સામાન્ય બુદ્ધિ હોય ને સમજી શકે કે અહીં પડી જવાથી કોઈ જાય, અને તે છતાં જો જવાબદાર આ વસ્તુ ખુલ્લી રાખે તો એને શું અકસ્માત ગણવો? મારો તો આ અને કદાચ આ વીરસિંહની મૃત્યુ બાબતે Vastavikta News પર આજે છેલ્લો એપિસોડ છે, કારણ કે જાડી ચામડીના લોકોને કેટલું પણ સમજાવશું ને સમજવાના નથી. તો જોયું ને, ગત ચોમાસાની અંદર ભારે પૂર આવ્યું, પાણી ભરાયા અને આ શોપિંગ કોમ્પ્લેક્સની પારોડી ઉપરથી પસાર થતા થતા એક સુખ યુવાનનું આ બોક્સ ડ્રેનેજ ગટરની અંદર પડીને મૃત્યુ થઈ ગયું. અકસ્માત જાહેર કરી દીધો. કેટલું વ્યાજબી હતું એ. અને તે બાદ હવે navsari વિજલપોર નગરપાલિકાએ અહીં સુરક્ષાના ભાગરૂપે બોર્ડ માર્યા છે, સાઇન બોર્ડ. આ સાઇન બોર્ડ ઉપર શું લખ્યું છે તે આપણે વાંચીએ. આ સાઇન બોર્ડ ઉપર લખ્યું છે કે ચોમાસાની ઋતુ દરમિયાન ભારે વરસાદના કારણે રોડ પરથી વરસાદનું પાણી પસાર થતું હોય ત્યારે સલામતીના કારણોસર નાગરિકોએ આ રસ્તા પરથી અવર જવર કરવી નહીં. સરસ, આ બોર્ડ માર્યું સારું કહેવાય, એક સંકેતના ભાગરૂપે સારું છે, પરંતુ આ બોર્ડ મારવાની જરૂર કેમ પડી? પહેલાં તો આ જે શોપિંગ સેન્ટર બન્યું છે, આ શોપિંગ સેન્ટર સંપૂર્ણ રીતે ગેરકાયદેસર છે. હા, અને એટલે જ આજની તારીખમાં પણ આ શોપિંગ સેન્ટર ખાલી અને ભૂત બંગલા જેવું પડ્યું છે. આ શોપિંગ સેન્ટરનો હાલ લગભગ ચાર મહિના પહેલા ઉપયોગ થયો. શેના માટે તે પણ કહી દઈએ. આપણે ત્યાં સ્વચ્છતા કરવાનું પ્રણ લીધેલું હતું તમામે, અને સ્વચ્છ navsari બનાવવાનો સંકલ્પ લીધો હતો. સ્વચ્છ navsari જવાબદારી અમારી, પરંતુ navsari સ્વચ્છ દેખાતું નથી. કરોડો રૂપિયા ફૂંકાઈ ગયા પણ navsariની ગંદકી ત્યાંની ત્યાં જ છે. હવે પાછા આવીએ navsari વિજલપોર નગરપાલિકા ઉપર અને આ શોપિંગ કોમ્પ્લેક્સ ઉપર. આ જે સ્થળ તમે જોઈ રહ્યા છો એ સ્થળ ઉપર શીખ યુવાનનું મૃત્યુ થઈ ચૂક્યું છે અને તેના માટે જ અમે પહેલ ચલાવી હતી કે આ સ્થળની અંદર જે આ ભાગ જે ખુલ્લો છે બોક્સ ડ્રેનેજ ગટરનો, તેને કોઈને કોઈ રીતે કોર્ડન કરવામાં આવીએ. તમે હાલ અહીં જ્યારે પરિસ્થિતિ જોશો ત્યારે તમને દેખાશે કે આ જે બોક્સ ડ્રેનેજને કોર્ડન કરવામાં આવ્યું છે ત્યાં એક ગ્રીલ મૂકવામાં આવી છે અને ગ્રીલના નીચે તમે જોશો તો લગભગ ત્રણ ફૂટ જેટલી જગ્યા છે જ્યાંથી માણસ અંદર જતું રહે કે જનાવર જતું રહે કે કંઈ પણ થઈ શકે. અને બીજી વસ્તુ, આની બાજુમાં જ અત્યારે મોટા પ્રોજેક્ટો આવે છે, ફાયર સ્ટેશન બને છે, ગાર્ડન બને છે. મારો પ્રશ્ન એ હતો કે પાલિકાએ કરોડો રૂપિયાનો ખર્ચો કરીને આ ગેરકાયદેસર શોપિંગ સેન્ટર ઊભું કરી દીધું. જે શોપિંગ સેન્ટરની પારોડી ઉપર તે બાપ અને દીકરાને એવું લાગ્યું હતું કે આ શોપિંગ સેન્ટર બનેલું છે તો અહીંથી જવાનો રસ્તો હશે, અને પારોડી પરથી ચાલતા ચાલતા પાણીની અંદર ખાડામાં પગ છાપક્યો અને અકસ્માતે તેનું મૃત્યુ થઈ ગયું તેવું નગરપાલિકાનું કહેવું છે અને એ જ બહાર આવ્યું છે. આ મૃત્યુ પાછળના કારણો શું, તેની જવાબદારી કોની? જો આ વરસાદી કાંસ ઉપર ગેરકાયદેસર રીતે આ શોપિંગ સેન્ટર બનેલું જ ના હતે તો શું તે બાપ અને દીકરાને આ શોપિંગ સેન્ટર અને આ રસ્તો દેખાતે? એમને કોઈ બુદ્ધિ ચાલતે કે ભાઈ અહીંથી હું પસાર થાઉં? સામાન્ય રીતે જ્યારે આપણે પાણીના વચ્ચેથી પસાર થતા હોઈએ, આજુબાજુ કોઈ શોપિંગ સેન્ટર હોય અથવા કોઈ દુકાન હોય, કોઈ બંગલો હોય, તો આપણને એવી અનુભૂતિ થાય કે ભાઈ આ બંગલાની પારોડી કે કંઈ ને કંઈ તો હશે. અને તમે જ્યારે દિશા જોશો ત્યારે તમે જોશો કે આ સ્લેબ ઉપર આખું શોપિંગ સેન્ટરના બ્લોકો છે અને સ્લેબ ક્યાં અચાનક પૂરો થઈ જાય છે ખબર નથી. સુરક્ષાના ભાગરૂપે આટલા બધા સમાચારો ચાલ્યા ત્યાર પછી navsari વિજલપોર નગરપાલિકાને શરમ આવી અને તેમણે આ બેરિકેટિંગ નાનું મોટું કર્યું, પરંતુ આખું વર્ષ પતી ગયું એ બેરિકે બેરિકેટિંગ તેવું ને તેવું જ છે. એ બેરિકેટિંગથી વિશેષ તેઓએ કંઈ નથી કર્યું. ખરેખર કોઈ લોખંડની ગ્રીલ, જે તમારા જૂના લોખંડો પડેલા છે, navsari વિજલપોર નગરપાલિકાની કેટલી જર્જરિત મિલકતો છે, એ ખાલી ખાડા ઉપર કોઈ કવર મૂકી દેતા શું વાંધો પડે? પરંતુ આળસ કરવી છે, માત્ર સાઇન બોર્ડ મૂકીને છૂટા થઈ જવું છે. પ્રશ્ન એ નથી થતો કે આ ગેરકાયદેસર શોપિંગ કોમ્પ્લેક્સ ઊભું કેમ થયું, કેમ આ શોપિંગ કોમ્પ્લેક્સ ધમધમતું નથી જો કાયદેસર હોય તો. અને જે આ બોક્સ ડ્રેનેજ ગટરની પરિસ્થિતિ છે, જે પાણી ભરાવાના વરસાદી કાંસો ઉપર બાંધકામ થાય છે, અહીંથી થોડુંક જ આગળ બાંધકામ થઈ રહ્યું છે, પરંતુ નગરપાલિકાએ કાંસ ઉપરના બાંધકામો અટકાવવા નથી, ગેરકાયદેસર બાંધકામોને આગળ વધી દેવા છે. અને ગેરકાયદેસર બાંધકામ જ્યારે આગળ વધી જાય ને ત્યારે આવા પરિણામો પણ આવે. અમે એમ નથી કહેતા કે navsari વિજલપોર નગરપાલિકાના કારણે જ આ બાળકનું મૃત્યુ થઈ ગયું કે આ શીખ યુવાનું મૃત્યુ થઈ ગયું, પરંતુ અમે એવું જરૂર કહેવા માંગીએ છીએ કે navsari વિજલપોર નગરપાલિકા જો ચોકસાઈના સુરક્ષાના ચોક્કસ પગલાઓ ભરે ને તો આવી ઘટનાઓ ટાળી શકાય છે. જો આ બોક્સ ડ્રેનેજ જો ખુલ્લું ના હતે ને તો કદાચ આ દીકરો બચી શકે. હવે એક વાત હું નવસારીના સત્તાધીશોને પૂછીશ અને આ વાતની સાથે જે જવાબો છે તે નવસારીના નાગરિકોએ પણ મને આપવાના છે અને તમારા સૂચનો મને કોમેન્ટ બોક્સમાં નાખજો. બીજી વસ્તુ, આ વાત જો મારી સાચી લાગે ને તો વિડીયો શેર કરજો. આ જે શોપિંગ સેન્ટર છે જે વરસાદી કાંસ ઉપર બનાવવામાં આવ્યું છે અને વરસાદી કાંસ ઉપર આ શોપિંગ સેન્ટર બન્યું, કરોડો રૂપિયાનો ખર્ચો થયો, આની અંદર એન્જિનિયર કમાયા, આની અંદર આર્કિટેક્ચર કમાયા, આની અંદર કન્સ્ટ્રક્શન કરનારા કમાયા, અને જો કટકી ખાધી હશે તો જે તે સત્તાધીશો કમાયા.
ત્યારબાદ આ શોપિંગ સેન્ટરનો કોઈ ઉપયોગ નથી થયો, કોઈ એટલે કોઈ ઝીરો ઉપયોગ. મેં જો તમને અત્યારે વાત કરી ને કે સ્વચ્છ ગુજરાત સ્વચ્છ navsari જવાબદારી અમારીની જે મુહિમ ચલાવવામાં આવી હતી, તે જે મજૂરો આવ્યા હતા ને ઇન્દોરથી, તે લોકોને અહીં રાખવામાં આવ્યા હતા. એટલે વિચાર કરો, જે જગ્યા ઉપર એક યુવાનનું મૃત્યુ થઈ ચુક્યું છે પાણીમાં પડવાથી, તે જ જગ્યા ઉપર તે જ ગેરકાયદેસર શોપિંગ સેન્ટરમાં મજૂરોને વાસો આપવામાં આવ્યો હતો. આ મજૂરો રોકાયેલા હતા. સ્વચ્છ navsari જવાબદારી અમારીની વાતો તો હવે શું થઈ તે આપણે નજરે જોઈએ છે, કેટલો કચરો છે navsariમાં તે પણ આપણને દેખાય છે. ફરીથી આવ્યા શોપિંગ સેન્ટર ઉપર. આ શોપિંગ સેન્ટર કરોડો રૂપિયાના ખર્ચે બન્યું. ખર્ચે બન્યા પછી આ બંધ છે, તો આની તપાસ તો થવી જોઈએ ને. જેમ રાજકોટનો જે કાંડ થયો, રાજકોટની કાંડમાં ખબર પડી કે ફાયર એનઓસી વગરની ગેરકાયદેસર મિલકત હતી, તેમાં આગ લાગી, તો તેના પછી તપાસ થઈ અને તપાસ બેસી ગઈ છે, કેટલાક લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો કરોડો રૂપિયા જે navsariના નાગરિકોના, જે તમારા મારા ખિસ્સાના ટેક્સના પૈસાઓથી આ શોપિંગ સેન્ટર જે બનેલું છે, આ શોપિંગ સેન્ટર કોઈ બે કાળજી વાળું, બે બે કાયદે ગેરકાયદેસર અને તદ્દન કામ વિનાનું, કોઈને કામ નથી લાગ્યું, ખંડેર પડ્યું છે. કદાચ તમે કે હું આપણા ઘરે આપણા ઘરનું કદાચ કન્સ્ટ્રક્શન કરીએ ને, અને કન્સ્ટ્રક્શનમાં ભૂલ હોય તો આપણે એને રિપેર કરીએ, એને સુલઝાવીએ અને એને ઉપયોગી બનાવીએ, તેનો ઉપયોગ થાય. કારણ કે આપણા પૈસા છે, મહેનતના પૈસા છે. તો આજે શોપિંગ સેન્ટર બન્યું છે ને, તે પણ આપણા મહેનતના જ પૈસા છે અને એ જ મહેનતના પૈસાથી આ લોકો તાગડધીના કરે છે. હવે આ કરોડો રૂપિયા ખર્ચીને જે શોપિંગ સેન્ટર બન્યું છે, એ શોપિંગ સેન્ટર કોણે પાસ કરેલું, કેમ કરેલું, તે બધાની તપાસ કરો. આજે નાગરિકોના ટેક્સનું નુકસાન થયું તેના વિરુદ્ધ દોષીઓને સજા આપો, એ મારી માંગ છે અને કદાચ navsariના નાગરિકોની પણ હશે. જો તમે મારી વાત સાથે સહમત હોય તો વિડીયો શેર કરજો. ધન્યવાદ.
navsari Vijalpor નગરપાલિકાની બેદરકારી અને ગુનાહિત બેદરકારી માટે તો જેટલું કહીએ એટલું ઓછું છે, પરંતુ આ જે જગ્યા છે આપે કીધી તે, એ જગ્યા પર ભૂતકાળમાં એક શીખ યુવાનનું મોત થયું હતું અને ત્યારબાદ એ બેરિકેડને યોગ્ય કરી ત્યાં જોખમ જે છે તે જોખમ દૂર થાય એ કરવા માટે વિજલપોર navsari નગરપાલિકાની જવાબદારી હતી. તે અંગે બેદરકારી સેવી કોઈ પણ કાર્ય લોકોના જાનમાલની રક્ષા માટે ત્યાં કર્યું નથી, બલકે ત્યાં એક બોર્ડ લગાવવામાં આવ્યું છે કે આ જાહેર રસ્તો છે, એ જોખમી છે અને એનો ઉપયોગ કરવો નહીં. તો ત્યાં આગળ જે પ્રોજેક્ટો થયા છે અને ત્યાં આગળ જે ફાયર સ્ટેશનનું પણ એક કામ થયું છે નગરપાલિકા દ્વારા, તો એ રસ્તા પર તમે અવર જવર કેવી રીતે બંધ કરી શકો? જે રસ્તા પર તમારા પ્રોજેક્ટો છે ત્યાં અવર જવર બંધ કરવાનો તો કોઈ સવાલ જ નથી આવતો. પરંતુ આ રાજકોટની ઘટના થયા બાદ પણ navsari Vijalpor નગરપાલિકા હજુ જાગી નથી અને આ ગુનાહિત બેદરકારી સેવી રહી છે. એ માટે તંત્રએ અને ખાસ કરીને કલેક્ટરશ્રીએ પોતાની ફરજ છે તે નિભાવવાની હવે જરૂર છે અને આ જે જોખમકારક જગ્યા છે એને એ ખાડો પૂરીને લોકોના જાનમાલની સલામતી રહે એ અંગે કામ કરવાનું છે, જે ખૂબ જરૂરી છે. અને આ કામ નથી કરવામાં આવ્યું નગરપાલિકાએ, તો કલેક્ટરશ્રીએ એની પર યોગ્ય પગલાં ભરવા પણ હવે જરૂરી છે. અને એ જો નહીં કરશે તો આ ગુનાહિત બેદરકારી માટે જો ભવિષ્યમાં કંઈ પણ ત્યાં જાનહાનિ થાય તો એની જવાબદારી જે તે જવાબદાર અધિકારીઓ અને શાસનકર્તાની રહેશે.
લગભગ ત્રણેક કરોડના ખર્ચા શોપિંગ સેન્ટર બનેલું, હવે આ પબ્લિકના પૈસા પાયમાલ થયા છે, આ બાબતે કોઈ કાર્યવાહી થવી છે?
પબ્લિકના પૈસાને તો આ લોકોને લેવા દેવા જ નથી. એકચ્યુઅલી તો જે પબ્લિકના પૈસા છે તેના આવો આ લોકો ટ્રસ્ટી છે, એને જાળવવાના છે, એને વેડફવાના નથી. પણ આવા પ્રોજેક્ટો કરીને લોકોના નાણાંના દુરુપયોગ જે કરી રહ્યા છે એ જોતા એવું લાગે છે ક્યાં એ લોકો બેદરકાર છે, ક્યાં એ લોકોમાં આવડત નથી, ક્યાં આ ભ્રષ્ટાચાર માટેનો પાયો નાખી રહ્યા છે, એ ચોક્કસ આપણને દેખાઈ આવે એવું છે.